પ્રણામ. આપણે જો બહારગામ જવાનું હોય તો આપણા વડીલોના સૂચનો અને શ્રાદ્ધ વિધિમાંથી આવતા કેટલાક સૂચનો આપણા માટે ખૂબ જ લાભદાયી છે, જે આપણને માટે બહુ ધ્યાનમાં રાખવા યોગ્ય છે. જેમ કે આપણે જ્યારે બહાર નીકળતા હોઈએ ત્યારે હું જઉં છું એમ નહીં, પણ હું આવું છું એવો શબ્દ પ્રયોગ કરવો જોઈએ. જેમ કે આપણે મહેમાનને આપણે જાવજો નથી કહેતા, પણ આવજો કહીએ છીએ. તો મંગળકારી શબ્દોનો હંમેશા પ્રયોગ કરવો જોઈએ. એટલે હું આવું છું એ મંગળકારી શબ્દ છે. બીજું, પરમાત્માની ત્રણ પ્રદક્ષિણા આપીને નીકળવું જોઈએ, જે વિઘ્ન વિઘ્નને નિવારનાર છે અને આપણને મંગલને કરનાર છે. બીજું, દૂધનું ભોજન કરવું નહીં, શ્યામ વસ્ત્રો પહેરવા નહીં, એટલે કે કાળા કપડાં હોય તો એ દિવસે જ્યારે નીકળવાનું હોય એ દિવસે પ્રયાણ કરવાના સમયે કાળા કપડાં પહેરવા નહીં, પાછા વળીને જોવું નહીં. અને જો કાળ અને ઉદ્વેગનું ચોઘડિયું ચાલતું હોય તો એવા ચોઘડિયાની અંદર આપણે પ્રયાણ કરવું નહીં. જે દિવસે નીકળવાનું હોય એ દિવસે હજામત કરાવવી નહીં, આંસુ પાડતા કે કોઈનો આક્રોશ સાંભળીને નીકળવું નહીં. અને જે નાડીમાંથી શ્વાસ ચાલતો હોય, ચંદ્ર નાડીમાંથી શ્વાસ ચાલતો હોય તો ડાબો પગ બહાર મૂકવો, અને જો સૂર્ય નાડીમાંથી શ્વાસ ચાલતો હોય, એટલે જે નાસિકામાંથી જે બાજુથી આપણે શ્વાસ ચાલતો હોય તો એ પગ આપણે બહાર મૂકવો. બીજું, કેટલીક છીકો છે ને એ સારી પણ હોય છે અને કેટલીક છીકો નુકસાનકારી પણ હોય છે. બધી છીકો અપશુકનવાળી નથી હોતી, એટલે અપશુકન થતા હોય તો ટળી જવું, પણ જો શુકન થતા હોય, જેમ કે પાછળ કોઈ છીંક ખાય ને તો એ સારી કહેવાય, ડાબી બાજુ કોઈ છીંક ખાય તો એ સારી કહેવાય, નીચેથી કોઈ છીંકનો અવાજ સંભળાય તો એ પણ સારી કહેવાય. પણ જો જમણી બાજુ કોઈ છીંક ખાય તો એ અપશુકન છે. કોઈ સામેથી આવતા કોઈ છીંક ખાય તો એ અપશુકન છે. કોઈ ઉપરથી છીંક ખાય તો ઉપરથી છીંકનો અવાજ સંભળાય તો એ પણ અપશુકન છે. તો અપશુકન એ આપણના સૂચક છે, તો એવા અપશુકનોને હંમેશા ટાળવા જોઈએ. બીજું, કોઈ નજીકના દિવસોમાં કોઈ પર્વ આવવાનું હોય તો એને ઉજવીને પછી આપણે પ્રયાણ કરવું જોઈએ. સ્ત્રીનું માસિક હોય તેવા સમયે ગમન કરવું નહીં. જન્મ મરણ સંબંધી સૂતક હોય તે પાળીને પછી જ આપણે પૂર્ણ કર્યા બાદ જ પ્રયાણ કરવું જોઈએ. બીજું, કોઈ રસ્તાની અંદર કોઈ વૃદ્ધ આવે, કોઈ રોગી આવે કે કોઈ બ્રાહ્મણ હોય, કોઈ પ્રજ્ઞાચક્ષુ હોય, કોઈ પૂજ્ય પુરુષ હોય, કોઈ ગર્ભવતી સ્ત્રી હોય કે કોઈ ભારથી નમી પડેલા હોય તેવાને પહેલાં માર્ગ આપવો જોઈએ. રસ્તાની અંદર જ્યારે પ્રયાણ કરવાનું હોય ત્યારે બળખો હોય કે વિષ્ઠા હોય, થૂક હોય, લોહી હોય કે સબ હોય કે શસ્ત્ર હોય કે સાપ હોય કે જલતી કે કોઈ પ્રજ્વલિત અગ્નિ હોય તેને ઓલંગીને જવું નહીં. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવું. ઢંગધડા વગરનો માણસ પ્રાય અપમાન પામે છે, માટે સારા દેખાવાનો આડંબર પણ છોડવો નહીં. અહીંયા સારા દેખાવાનો આડંબર છોડવો નહીં એટલે કોઈ મેકઅપ કરવાની વાત નથી, પણ કોઈ લગર વગર આપણે નીકળવું નહીં એ વાતની અહીંયા પુષ્ટિ છે. બીજું, રવિવાર જો હોય તો એ દિવસે તાંબુલ એટલે કે સોપારી કે મુખવાસ આદિ વાપરીને નીકળવું. સોમવાર હોય તો અરીસામાં મોઢું જોઈને નીકળવું. મંગળવાર હોય તો ધાણા, બુધવાર હોય તો ગોળ ખાઈને નીકળવું. શુક્રવાર ગુરુવાર હોય તો દહીં ખાઈને નીકળવું અને શુક્રવાર હોય તો રાઈ કે સરસવના દાણા અને શનિવાર હોય તો વાવડીંગના દાણા ખાઈને નીકળવાથી આ બધા મંગ દ્રવ્ય મંગલ છે અને ભાવ મંગલ છે એ પરમાત્માનું અષ્ટ પ્રાતિહાર્ય આદિ જે પરમાત્માનું જે અષ્ટ પ્રાતિહાર્ય છે, બધા ભાવમંગલ આપણે આગળ વાત કરી હતી. જિનાલય સંબંધી યોગ્ય સૂચનો છે, એમાં દ્રવ્ય મંગલ અને ભાવમંગલની આપણે સ્પષ્ટતા કરી હતી. પ્રણામ.